નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા અમારા યુટ્યુબ ફેમિલી? મજામાં ને મજામાં. તો આજે આપણે નવો બ્લોગ બનાવવા આવી ગયા છે. દૃષ્ટ બ્લોગ બનાવવાનો છે આજે નવો બ્લોગ આપણે યુટ્યુબ ચેનલની અંદર. તો આપણે આજથી વીડિયો ચાલુ થઈ જશે. નવા નવી ચેનલ બનાવી છે હમણાં, નવી ચેનલની અંદર વીડિયો બનાવવાના છે. વીડિયો ચાલુ કરી દેવાના છે. હમણાંથી નવા વીડિયો ચાલુ થઈ જશે ચેનલની અંદર. આજે મનોરંજન માટે બ્લોગ બનાવવાનો છે. તો આપણે બ્લોગ બનાવવા નવા આવી ગયા છે, તો કાલથી નવા બ્લોગ ચાલુ થઈ જશે નવી ચેનલમાં અને બનાવી રહેજો. એ ચેનલનું નામ છે રાજા Raja meladi official ને કાયમી ચેનલની અંદર નવા વીડિયો આવતા રહેશે આપણા બ્લોગ. તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કાયમ બ્લોગને આપણે જોતા રહેજો અને નવા નવા આવતા રહેશે બ્લોગ એ ચેનલની અંદર. તો ચાલો તો સ્ટાર્ટ કરીએ. તો સવારે સાત વાગે બધા જોજો મારી ચેનલની અંદર. તો ચાલો સ્ટાર્ટ કરી દઈએ. મિત્રો, આજે આપણે મનોરંજન માટે બ્લોગ બનાવવાનો હતો, બરાબર? આપણે મનોરંજન માટે બ્લોગ બનાવવાનો છે અને ચેનલની શરૂઆત કરી દીધી છે નવી ચેનલને. Raja meladi official channel છે આપણી અને દરરોજ ચેનલની અંદર બ્લોગ આવતા રહેશે અને સવારે સાત વાગે બધા મિત્રો જોજો. બધી ચેનલમાં સાત વાગે ચાલુ થઈ જશે. અને આજે મનોરંજન માટે બ્લોગ બનાવ્યો અને તમારે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની અને લાઈક પણ કરતું રહેવાનું અને દરરોજ જોતું રહેવાનું. અને આપણું આ ખેતર છે, ખેતરના વીડિયો આવતા રહેશે, પણ જ નવા વીડિયો આવતા રહેશે ચેનલની અંદર. એ ચેનલમાં હવે આજ વીડિયો આટલો બનાવ્યો. તો મનોરંજનનો વીડિયો ગમે તો અમારી ચેનલને વીડિયો ગમે તો લાઈક કરી દો, ચેનલ નવી છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.